શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
જીવનમાં જ્યારે કોઈ પણ સંકટ, પ્રોબ્લેમ્સ આવે છે તો એમને એમ નથી આવતા, એ પહેલા આપણને ચેતવણી આપે છે અને પછી આવે છે. પણ એ ચેતવણી જે આપણને એમણે આપી હતી એ આપણને સમજાતી અને એટલે આપણે તૈયારી કરી શકતા નથી અને સૂતા ઝડપાઈ જઈએ છીએ. આ જીવનની અંદર કોઈ પણ સમસ્યા, કોઈ પણ ચિંતા સાવધાન કર્યા વિના આવતી નથી. તો એની ચેતવણી શું હોય છે? તો આપણા ભગવદીઓએ કહ્યું છે કે જ્યારે જ્યારે પણ વિપત્તિ આવવાની હોય જીવનમાં, જીવનમાં કષ્ટ આવવાનું હોય, તો એનો સૌથી પહેલો સંકેત શું? સૌથી પહેલો સંકેત એ કે લૌકિક કાર્યો માટે થઈને આપણું નિત્ય નિયમ છૂટવા લાગે. ધ્યાનથી સમજજો, લૌકિક કાર્યો માટે થઈને આપણો જે રોજનો ક્રમ હોય ને, ભલે એક માળા કરતા હો કે એક પાઠ કરતા હો કે આ કરતા હો, પણ હવે જે સમયે તમે પાઠ કરવા બેસો છો એ સમયે કોઈ જરૂરી ફોન આવે છે, એ સમયે કોઈ તમને બોલાવવા આવે છે અને તમે કહો છો આજે એક માળા ન થઈ, વાંધો નહીં, કાલે બે કરી લઈશ. પણ કેટલી વાર વિચાર્યું અને કેટલી વાર કરી શક્યા? અને જ્યારે લૌકિક કાર્યો માટે થઈને આપણું નિત્ય નિયમ છૂટવા લાગે ત્યારે સાવધાન થઈ જવાનું કે આ પહેલી ચેતવણી આવી ગઈ છે. અને બીજી ચેતવણી શું? કે લૌકિક કાર્યો માટે થઈને પ્રભુ અને ગુરુનું સાનિધ્ય ધીમે ધીમે છૂટવા લાગે. કોઈ કહે કે અલે ફલાણા દેખાતા કેમ નથી, તો કહે કે શું કરી, આટલા ટેન્શન છે, આટલી ચિંતા છે, હવે આવો ચિંતા અને આવો ટેન્શન લઈને ક્યાં પ્રભુ પાસે કે ગુરુ પાસે જઈએ? અરે આવી અવસ્થામાં પણ સન્મુખ હતા તો ચિંતાઓ પરેશાન કરી શકતી નથી, પણ જ્યાં સાનિધ્ય છૂટ્યું અને જે ચિંતાઓ બાણે આવીને ઊભી હતી અને હવે માથે સવાર થઈ. કમથી કમ સાનિધ્ય હતું તો પણ બચેલા હતા, સન્મુખ હતા તો બચેલા હતા, પણ લૌકિક કાર્યો માટે હવે આવો મન લઈને, આવું મૂડ લઈને ક્યાં સન્મુખ જઈએ? કમથી કમ સન્મુખ હતા તો બચેલા હતા, સાનિધ્ય છૂટ્યું અને જે ચિંતાઓ અંદર આવી હતી સવાર થઈ માથે. અને ત્રીજો ચેતવણી શું? અને એ અવસ્થા આવી જાય કે એને સાચી સલાહ આપવા વાળા એને એના દુશ્મન લાગે અને ભરમાવા વાળા સાચા સગા લાગે, ત્યારે માનવાનું કે હવે એક સાથે બધી વિપત્તિઓ માથે સવાર થઈ ગઈ. અને બધી વિપત્તિઓ માથે સવાર થઈ ગઈ તો આવા સમયે શું કરવું?
આવા સમયે શું કરવું? ચતુર્ભુજદાસજી કહે છે કે હવે કંઈ થાય એમ નથી, માટે વારંવાર શ્રી યમુને ગુણગાન કીજે. બોલે કેમ? કારણ કે આ મન છે ને, આ મન પણ પેલા માકડા જેવું છે. માકડું જાણો છો ને? કોને કહેવાય માકડું? હા, સ્પાઈડર, વાંદરાને, વાંદરું, બરાબર. હવે વાંદરાનો સ્વભાવ કેવો છે કે એક ડાળ પર એને બેસવાનું કહો તો એને ફાવે? એક ડાળથી બીજીથી ત્રીજીથી. તો આપણા મનનું પણ એવું છે કે નહીં? આપણે અહીંયા બેસીને કહીએ કે મન તું આ કથામાં લાગ, પણ જેટલું લગાવવાનો પ્રયત્ન કરીએ ત્યાં મન એક ડાળીમાંથી બીજી ડાળીમાંથી. તો બધા કેટલા અનુભવી બેઠા છે, અને બધા અનુભવી બેઠા હોય ને તો કાર્ય બહુ સરળ થઈ જાય. એક ડાળીમાં બેસાવવાનો પ્રયત્ન કરીએ, બીજી ડાળીમાં કૂદકો મારે, બીજીથી ત્રીજી ડાળીમાં, ત્રીજીથી ચોથી ડાળીમાં, અને આમ એક કૂદકા માર્યા કરે. એટલો ચંચળ મન, આ મન પણ પેલા વાંદરા જેવું છે, એક ડાળમાં બેસી ન શકે. અને એટલું ચંચળ એ વાંદરું હતું જે એક જગ્યાએ સ્થિત થઈ શકે એમ નહોતું. અને ઉપરથી યદિ એને કોઈ મદિરા પીવડાવી દે તો એ વાંદરાની શું દશા થાય? એનો કંટ્રોલ રહે? હા કે ના તો પાડો. અને એટલું પણ ઓછું હતું ત્યાં એને એક ભૂત વળગ્યું. હા, અને એટલું પણ ઓછું હતું ત્યાં એને એક વીછીએ ડંખ માર્યો. હવે એનો કોઈ કંટ્રોલ રહે? શું અવસ્થા થાય એની? બરાબર એવી જ અવસ્થા આજે આપણા મનની છે. એક તો પહેલેથી એટલું ચંચળ આ મન હતું કે કોઈ પણ રીતે એક જગ્યાએ બેસવા ટેવાયેલું નહોતું, કોઈ પણ જગ્યાએ સ્થિત રહેવા માટે અભ્યસ્ત નહોતું, અને એટલું ચંચળ મન અને ઉપરથી લૌકિક વિષયોની મદિરા પીધી. આ લૌકિક વિષયોની મદિરા પીધી ત્યારે એનો કંટ્રોલ ઓર ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં બીજાના જેવા થવાનું ભૂત એને વળગ્યું. અને બીજાના જેવા થવાનું ભૂત વળગ્યું, એનો કંટ્રોલ ઓર ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં બીજાનું સુખ જોઈ ઈર્ષાનું વીછી એને ડંખ્યું. અને જે દશા એ વાંદરાની થાય એ દશા આજે આપણા મનની થઈ છે. પહેલા એટલું ચંચળ હતું, ઉપરથી શું થયું પાછું? લૌકિક અપેક્ષાઓની, લૌકિક વિષયોની શું પીધી? મદિરા પીધી. એનો કંટ્રોલ ઓર મનમાંથી ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં પછી શું થયું? ભૂત વળગ્યું. કયું ભૂત વળગ્યું?
બીજાની લાઈફસ્ટાઈલ જોઈને, બીજાને જોઈને એના જેવા થવાનું ભૂત વળગ્યું, અને એના જેવા થવાનું ભૂત વળગ્યું ત્યારે એનો કંટ્રોલ ઓર ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં આગળ શું થયું? કયા વીછીએ ડંખ માર્યો? બીજાને સુખી જોઈ ઈર્ષાના વીછીએ ડંખ માર્યો, અને ડંખ માર્યો અને જે દશા પેલા વાંદરાની થાય એ દશા આજે આપણા મનની છે. હવે એ મનને તમે કોઈ પણ રીતે સ્થિર કરવાનો પ્રયત્ન કરો, સ્થિર થાય? તમે વારે વારે કહો છો સેવા કરીએ છીએ મન નથી લાગતું, સત્સંગ કરીએ છીએ મન નથી લાગતું, આ કરીએ છીએ આ નથી લાગતું, લાગે ક્યાંથી? ખાલી હતું તો પણ કંટ્રોલ થતો નતો, અને આજે તો આપણે શું કરીને બેઠા છીએ? હા, મદિરાએ પીધી છે, પેલો વીછીએ ડંખ્યો છે, પેલું ભૂતે વળગ્યું છે. હવે આવા મનને લઈને તમે સેવામાં બેસો, આવા મનને લઈને તમે કંઈ જપ કરવા બેસો તો શું મન સ્થિર થવાનું છે? હા, થવાનું છે? નહીં થાય. તો એનો ઉપાય શું? તો એનો ઉપાય એક જ છે. ગમે તેવું દૂષિત થયેલું મન હોય, ચાહે એને ઈર્ષાનો વીછી ડંખ્યો હોય, એને લૌકિક વિષયોની મદિરા પીધી હોય, એને બીજાના જેવા થવાનો પ્રેત વળગ્યો હોય, અને એનો પોતાની ઉપર જ કોઈ કંટ્રોલ ન રહ્યો હોય, પોતાના કંટ્રોલમાં એ ન રહ્યો હોય, અને એને સ્થિત કરવું હોય તો એક જ ઉપાય છે. બોલે શું? એને અમૃતનું પાન કરાવવું પડે. યદિ એ અમૃતનું પાન કરે તો પછી એની અંદર રહેલી કોઈ પણ મલિનતા એને ડસી ન શકે. અને એ અમૃત શું છે? તો ચતુર્ભુજદાસજી કહે છે કે શ્રી યમુનાજીનું નામ એ જ અમૃત છે. અને માટે કહે છે વારંવાર શ્રી યમુને ગુણગાન કીજે, યહી રસના તે ભજો નામ રસ અમૃત. યહી રસના તે ભજો નામ રસ અમૃત, ભાગ્ય જાકે હૈ સોઈ જો. હા, કહે કે જો આ યમુનાજીનું વારે વારે ગુણગાન કરો. અને શું કહ્યું કે યહી રસના તે, અને આ જ રસના, આ જ જીહ્વાથી આપણને અમૃતનું પાન, જો બીજા બધા તો સ્વર્ગમાં જાય પછી અમૃતનું પાન એમને કરવા મળે, અને એ પણ કેટલા કેટલા પુણ્યો કર્યા હોય ત્યારે. પણ આપણે પુષ્ટિ જીવો તો એવા સદભાગી છે કે જ્યારે જ્યારે પણ શ્રી યમુનાજીનું નામ લઈએ છે તો આપણે તો અહીંયા બેઠા યમુનાજીના અમૃતનું પાન કરીએ છીએ. અહીંયા બેઠા બેઠા અમૃત આપણે પામીએ છીએ, એવું ભાગ્ય આપણું આપણે લઈને આવ્યા છે. માટે કહ્યું યહી રસના તે ભજો નામ રસ અમૃત. તો કહેવાય કે અમૃત માટે પણ દેવતાઓએ સમુદ્ર મંથન કરવું પડ્યું.
એ અમૃતને મેળવવા માટે દેવતાઓ દાનવોએ લડવું પડ્યું અને તોય બરાબર એમને ન મળ્યું. અને આપણને બેઠા બેઠા અમૃત મળવા માટે છે તો પણ બધા લોકો એ અમૃત પામતા કેમ નથી? બધા લોકો એ અમૃત પી લેતા કેમ નથી? તો ચતુર્ભુજદાસજી કહે કે આ યમુનાના નામરૂપી અમૃત એ બધાને મળી પણ ન શકે. બોલે કોને મળે? તો કહે ભાગ્ય જાકે હે સોઈ જ પીજે. જેના ભાગ્યમાં યમુનાજીના ગુણગાન લખાયા છે, જેના ભાગ્યમાં આ યમુનાજીનો નામરૂપી અમૃત છે, આ વસ્તુ જો આપણા સામર્થ્યથી કે પુરુષાર્થથી ન મળે, આ એવો રસ છે જે માત્ર એની કૃપાથી મળે છે. ભાગ્ય જાકે હે સોઈ જો, જેના ભાગ્યમાં છે, જે ભાગ્યમાં લખાઈને લાવ્યા છે અને જેના ઉપર પ્રભુએ ભરોસો કર્યો છે ને, એ જ આ યમુનાજીના ગુણગાનને કરી શકે છે. અને કારણ કે યમુનાજીનું નામ શું છે? બોલે આપણા પ્રભુની પણ પૂંજી. શું છે? અને પ્રભુની પૂંજી એટલે કે પ્રભુનું ધન. હવે આપણે દરેકને શું આપણું ધન બતાવતા હોઈએ? કોઈ તમારા ઘેર આવે, તમે પેલા એમ કહો છો ચા પાણી બધું કરજો, પછી પેલા આવીને તિજોરી જોઈ લો. ક્યારે કહો છો એમ? પેલું કે ના મારે બેસવું, ભલે બેસવાનું બધું થશે પછી, પેલા આવીને તિજોરી જોઈ લો. કરો છો ક્યારે? આપણે આપણી પૂંજી બધાને બતાવીએ છીએ. પૂંજી ક્યારે બતાવીએ છીએ? કે જ્યારે આપણે એના ઉપર ભરોસો કરતા હોઈએ, જ્યારે આપણને એના પર ભરોસો હોય ત્યારે. અને એટલા માટે યમુનાજીનું નામ એ તો પ્રભુની પૂંજી છે. અને પ્રભુ એમની પૂંજી કોની આગળ પ્રગટ કરે? કે જેની ઉપર પ્રભુ ભરોસો કરતા હોય. અને પ્રભુને જેની ઉપર ભરોસો આવ્યો હોય એને પ્રભુ આ યમુનાજીના નામ રૂપી અમૃતને આપે, યમુનાજીના નામ રૂપી રસને આપે છે. અને માટે કહ્યું કે વારંવાર શ્રી યમુને યહ ગુણગાન કીજે, યહી રસના તે ભજો નામ રસ અમૃત. જીવનમાં જ્યારે કોઈ પણ સંકટ, પ્રોબ્લેમ્સ આવે છે તો એમને એમ નથી આવતા, એ પહેલા આપણને ચેતવણી આપે છે અને પછી આવે છે. પણ એ ચેતવણી જે આપણને એમણે આપી હતી એ આપણને સમજાતી અને એટલે આપણે તૈયારી કરી શકતા નથી અને સૂતા ઝડપાઈ જઈએ છીએ. આ જીવનની અંદર કોઈ પણ સમસ્યા, કોઈ પણ ચિંતા સાવધાન કર્યા વિના આવતી નથી. તો એની ચેતવણી શું હોય છે? તો આપણા ભગવદીઓએ કહ્યું છે કે જ્યારે જ્યારે પણ વિપત્તિ આવવાની હોય જીવનમાં, જીવનમાં કષ્ટ આવવાનું હોય, તો એનો સૌથી પહેલો સંકેત શું? સૌથી પહેલો સંકેત એ કે લૌકિક કાર્યો માટે થઈને આપણું નિત્ય નિયમ છૂટવા લાગે.
ધ્યાનથી સમજજો, લૌકિક કાર્યો માટે થઈને આપણો જે રોજનો ક્રમ હોય ને, ભલે એક માળા કરતા હો કે એક પાઠ કરતા હો કે આ કરતા હો, પણ હવે જે સમયે તમે પાઠ કરવા બેસો છો એ સમયે કોઈ જરૂરી ફોન આવે છે, એ સમયે કોઈ તમને બોલાવવા આવે છે અને તમે કહો છો આજે એક માળા ન થઈ, વાંધો નહીં, કાલે બે કરી લઈશ. પણ કેટલી વાર વિચાર્યું અને કેટલી વાર કરી શક્યા? અને જ્યારે લૌકિક કાર્યો માટે થઈને આપણું નિત્ય નિયમ છૂટવા લાગે ત્યારે સાવધાન થઈ જવાનું કે આ પહેલી ચેતવણી આવી ગઈ છે. અને બીજી ચેતવણી શું? કે લૌકિક કાર્યો માટે થઈને પ્રભુ અને ગુરુનું સાનિધ્ય ધીમે ધીમે છૂટવા લાગે. કોઈ કહે કે અલે ફલાણા દેખાતા કેમ નથી, તો કહે કે શું કરી, આટલા ટેન્શન છે, આટલી ચિંતા છે, હવે આવો ચિંતા અને આવો ટેન્શન લઈને ક્યાં પ્રભુ પાસે કે ગુરુ પાસે જઈએ? અરે આવી અવસ્થામાં પણ સન્મુખ હતા તો ચિંતાઓ પરેશાન કરી શકતી નથી, પણ જ્યાં સાનિધ્ય છૂટ્યું અને જે ચિંતાઓ બાણે આવીને ઊભી હતી અને હવે માથે સવાર થઈ. કમથી કમ સાનિધ્ય હતું તો પણ બચેલા હતા, સન્મુખ હતા તો બચેલા હતા, પણ લૌકિક કાર્યો માટે હવે આવો મન લઈને, આવું મૂડ લઈને ક્યાં સન્મુખ જઈએ? કમથી કમ સન્મુખ હતા તો બચેલા હતા, સાનિધ્ય છૂટ્યું અને જે ચિંતાઓ અંદર આવી હતી સવાર થઈ માથે. અને ત્રીજો ચેતવણી શું? અને એ અવસ્થા આવી જાય કે એને સાચી સલાહ આપવા વાળા એને એના દુશ્મન લાગે અને ભરમાવા વાળા સાચા સગા લાગે, ત્યારે માનવાનું કે હવે એક સાથે બધી વિપત્તિઓ માથે સવાર થઈ ગઈ. અને બધી વિપત્તિઓ માથે સવાર થઈ ગઈ તો આવા સમયે શું કરવું? આવા સમયે શું કરવું? ચતુર્ભુજદાસજી કહે છે કે હવે કંઈ થાય એમ નથી, માટે વારંવાર શ્રી યમુને ગુણગાન કીજે. બોલે કેમ? કારણ કે આ મન છે ને, આ મન પણ પેલા માકડા જેવું છે. માકડું જાણો છો ને? કોને કહેવાય માકડું? હા, સ્પાઈડર, વાંદરાને, વાંદરું, બરાબર. હવે વાંદરાનો સ્વભાવ કેવો છે કે એક ડાળ પર એને બેસવાનું કહો તો એને ફાવે? એક ડાળથી બીજીથી ત્રીજીથી. તો આપણા મનનું પણ એવું છે કે નહીં? આપણે અહીંયા બેસીને કહીએ કે મન તું આ કથામાં લાગ, પણ જેટલું લગાવવાનો પ્રયત્ન કરીએ ત્યાં મન એક ડાળીમાંથી બીજી ડાળીમાંથી. તો બધા કેટલા અનુભવી બેઠા છે, અને બધા અનુભવી બેઠા હોય ને તો કાર્ય બહુ સરળ થઈ જાય.
એક ડાળીમાં બેસાવવાનો પ્રયત્ન કરીએ, બીજી ડાળીમાં કૂદકો મારે, બીજીથી ત્રીજી ડાળીમાં, ત્રીજીથી ચોથી ડાળીમાં, અને આમ એક કૂદકા માર્યા કરે. એટલો ચંચળ મન, આ મન પણ પેલા વાંદરા જેવું છે, એક ડાળમાં બેસી ન શકે. અને એટલું ચંચળ એ વાંદરું હતું જે એક જગ્યાએ સ્થિત થઈ શકે એમ નહોતું. અને ઉપરથી યદિ એને કોઈ મદિરા પીવડાવી દે તો એ વાંદરાની શું દશા થાય? એનો કંટ્રોલ રહે? હા કે ના તો પાડો. અને એટલું પણ ઓછું હતું ત્યાં એને એક ભૂત વળગ્યું. હા, અને એટલું પણ ઓછું હતું ત્યાં એને એક વીછીએ ડંખ માર્યો. હવે એનો કોઈ કંટ્રોલ રહે? શું અવસ્થા થાય એની? બરાબર એવી જ અવસ્થા આજે આપણા મનની છે. એક તો પહેલેથી એટલું ચંચળ આ મન હતું કે કોઈ પણ રીતે એક જગ્યાએ બેસવા ટેવાયેલું નહોતું, કોઈ પણ જગ્યાએ સ્થિત રહેવા માટે અભ્યસ્ત નહોતું, અને એટલું ચંચળ મન અને ઉપરથી લૌકિક વિષયોની મદિરા પીધી. આ લૌકિક વિષયોની મદિરા પીધી ત્યારે એનો કંટ્રોલ ઓર ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં બીજાના જેવા થવાનું ભૂત એને વળગ્યું. અને બીજાના જેવા થવાનું ભૂત વળગ્યું, એનો કંટ્રોલ ઓર ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં બીજાનું સુખ જોઈ ઈર્ષાનું વીછી એને ડંખ્યું. અને જે દશા એ વાંદરાની થાય એ દશા આજે આપણા મનની થઈ છે. પહેલા એટલું ચંચળ હતું, ઉપરથી શું થયું પાછું? લૌકિક અપેક્ષાઓની, લૌકિક વિષયોની શું પીધી? મદિરા પીધી. એનો કંટ્રોલ ઓર મનમાંથી ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં પછી શું થયું? ભૂત વળગ્યું. કયું ભૂત વળગ્યું? બીજાની લાઈફસ્ટાઈલ જોઈને, બીજાને જોઈને એના જેવા થવાનું ભૂત વળગ્યું. અને એના જેવા થવાનું ભૂત વળગ્યું ત્યારે એનો કંટ્રોલ ઓર ગયો, અને એટલું પણ ઓછું હતું ત્યાં આગળ શું થયું? કયા વીછીએ ડંખ માર્યો? બીજાને સુખી જોઈ ઈર્ષાના વીછીએ ડંખ માર્યો, અને ડંખ માર્યો અને જે દશા પેલા વાંદરાની થાય એ દશા આજે આપણા મનની છે. હવે એ મનને તમે કોઈ પણ રીતે સ્થિર કરવાનો પ્રયત્ન કરો, સ્થિર થાય? તમે વારે વારે કહો છો સેવા કરીએ છીએ મન નથી લાગતું, સત્સંગ કરીએ છીએ મન નથી લાગતું, આ કરીએ છીએ આ નથી લાગતું, લાગે ક્યાંથી? ખાલી હતું તો પણ કંટ્રોલ થતો નતો, અને આજે તો આપણે શું કરીને બેઠા છીએ? હા, મદિરાએ પીધી છે, પેલો વીછીએ ડંખ્યો છે, પેલું ભૂતે વળગ્યું છે. હવે આવા મનને લઈને તમે સેવામાં બેસો, આવા મનને લઈને તમે કંઈ જપ કરવા બેસો તો શું મન સ્થિર થવાનું છે?
હા, થવાનું છે? નહીં થાય. તો એનો ઉપાય શું? તો એનો ઉપાય એક જ છે, ગમે તેવું દૂષિત થયેલું મન હોય, ચાહે એને ઈર્ષાનો વીછી ડંખ્યો હોય, એને લૌકિક વિષયોની મદિરા પીધી હોય, એને બીજાના જેવા થવાનો પ્રેત વળગ્યો હોય અને એનો પોતાની ઉપર જ કોઈ કંટ્રોલ ન રહ્યો હોય, પોતાના કંટ્રોલમાં એ ન રહ્યો હોય અને એને સ્થિત કરવું હોય તો એક જ ઉપાય છે. બોલે શું? એને અમૃતનું પાન કરાવવું પડે. યદિ એ અમૃતનું પાન કરે તો પછી એની અંદર રહેલી કોઈ પણ મલિનતા એને ડસી ન શકે. અને એ અમૃત શું છે? તો ચતુર્ભુજદાસજી કહે છે કે શ્રી યમુનાજીનું નામ એ જ અમૃત છે. અને માટે કહે છે, વારંવાર શ્રી યમુને ગુણગાન કીજે, યહી રસના તે ભજો નામ રસ અમૃત. યહી રસના તે ભજો નામ રસ અમૃત, ભાગ્ય જાકે હૈ સોઈ જો. હા, કહે કે જો આ યમુનાજીનું વારે વારે ગુણગાન કરો. અને શું કહ્યું કે યહી રસના તે, અને આ જ રસના, આ જ જીહ્વાથી આપણને અમૃતનું પાન, જો બીજા બધા તો સ્વર્ગમાં જાય પછી અમૃતનું પાન એમને કરવા મળે, અને એ પણ કેટલા કેટલા પુણ્યો કર્યા હોય ત્યારે. પણ આપણે પુષ્ટિ જીવો તો એવા સદભાગી છે કે જ્યારે જ્યારે પણ શ્રી યમુનાજીનું નામ લઈએ છે તો આપણે તો અહીંયા બેઠા યમુનાજીના અમૃતનું પાન કરીએ છીએ. અહીંયા બેઠા બેઠા અમૃત આપણે પામીએ છીએ, એવું ભાગ્ય આપણું આપણે લઈને આવ્યા છે. માટે કહ્યું યહી રસના તે ભજો નામ રસ અમૃત. તો કહેવાય કે અમૃત માટે પણ દેવતાઓએ સમુદ્ર મંથન કરવું પડ્યું. એ અમૃતને મેળવવા માટે દેવતાઓ દાનવોએ લડવું પડ્યું અને તોય બરાબર એમને ન મળ્યું. અને આપણને બેઠા બેઠા અમૃત મળવા માટે છે તો પણ બધા લોકો એ અમૃત પામતા કેમ નથી? બધા લોકો એ અમૃત પી લેતા કેમ નથી? તો ચતુર્ભુજદાસજી કહે કે આ યમુનાના નામરૂપી અમૃત એ બધાને મળી પણ ન શકે. બોલે કોને મળે? તો કહે ભાગ્ય જાકે હે સોઈ જ પીજે. જેના ભાગ્યમાં યમુનાજીના ગુણગાન લખાયા છે, જેના ભાગ્યમાં આ યમુનાજીનું નામરૂપી અમૃત છે, આ વસ્તુ જો આપણા સામર્થ્યથી કે પુરુષાર્થથી ન મળે, આ એવો રસ છે જે માત્ર એની કૃપાથી મળે છે. ભાગ્ય જાકે હે સોઈ જો, જેના ભાગ્યમાં છે, જે ભાગ્યમાં લખાઈને લાવ્યા છે અને જેના ઉપર પ્રભુએ ભરોસો કર્યો છે ને, એ જ આ યમુનાજીના ગુણગાનને કરી શકે છે. અને કારણ કે યમુનાજીનું નામ શું છે? બોલે આપણા પ્રભુની પણ પૂંજી. શું છે?
અને પ્રભુની પૂંજી એટલે કે પ્રભુનું ધન. હવે આપણે દરેકને શું આપણું ધન બતાવતા હોઈએ? કોઈ તમારા ઘેર આવે, તમે પેલા એમ કહો છો ચા પાણી બધું કરજો, પછી પેલા આવીને તિજોરી જોઈ લો. ક્યારે કહો છો એમ? પેલું કે ના મારે બેસવું, ભલે બેસવાનું બધું થશે પછી, પેલા આવીને તિજોરી જોઈ લો. કરો છો ક્યારે? આપણે આપણી પૂંજી બધાને બતાવીએ છીએ. પૂંજી ક્યારે બતાવીએ છીએ? કે જ્યારે આપણે એના ઉપર ભરોસો કરતા હોઈએ, જ્યારે આપણને એના પર ભરોસો હોય ત્યારે. અને એટલા માટે યમુનાજીનું નામ એ તો પ્રભુની પૂંજી છે. અને પ્રભુ એમની પૂંજી કોની આગળ પ્રગટ કરે? કે જેની ઉપર પ્રભુ ભરોસો કરતા હોય. અને પ્રભુને જેની ઉપર ભરોસો આવ્યો હોય એને પ્રભુ આ યમુનાજીના નામ રૂપી અમૃતને આપે, યમુનાજીના નામ રૂપી રસને આપે છે. અને માટે કહ્યું કે વારંવાર શ્રી યમુને યહ ગુણગાન કીજે, યહી રસના તે ભજો નામ રસ અમૃત.